full kajali vrat, શ્રાવણ સુદ ત્રણ. પરિચય. હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસને વિશેષ મહત્વ છે. આ મહિનામાં વિવિધ વ્રતો, ઉપવાસો અને તપોનું વિશેષ મહત્વ રહેલું છે. એમાંથી એક મહત્વપૂર્ણ અને લોકપ્રિય વ્રત છે ફૂલ કાજડીનું વ્રત, જે શ્રાવણ સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. ખાસ કરીને પશ્ચિમ ભારતના ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આ વ્રતનું વિશેષ મહત્વ છે. વિવાહિત સ્ત્રીઓ અને કન્યાઓ માટે આ વ્રત સુખી દાંપત્ય જીવન અને મંગલ કામનાઓ માટે મહત્વ ધરાવે છે. ફૂલ કાજળી વ્રતનું મહત્વ અને મહિમા. ફૂલ કાજડીનો અર્થ થાય છે ફૂલોથી શોભાયમાન કાજડી. કાજડી એટલે હાથમાં બાંધવાની એક સુંદર વહાલી રીતે તૈયાર કરાયેલ પાંખડી કે દરબારી રંગીન દોરા જેવી વસ્તુ. આ કાજડીને ફૂલોથી સજાવવામાં આવે છે અને તેને શ્રદ્ધા અને ભક્તિપૂર્વક બાંધવામાં આવે છે. લોક માન્યતા મુજબ, જે સ્ત્રી શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને પતિનો લાંબો આયુષ્ય, સંસારમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વ્રત મહિલાઓ એકમેકને કાજડી બાંધીને શુભકામનાઓ આપે છે, જે સ્નેહ અને બહેનપણાનું પ્રતીક છે. આ વ્રત નારી શક્તિના સમર્થન અને માતૃભક્તિના ઉપાસનાનું એક સુંદર રૂપ છે. કહેવાય છે કે જે સ્ત્રીઓ શ્રદ્ધા અને ભક્તિપૂર્વક આ વ્રત કરે છે તેમની ઘર ગૃહસ્થીમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ નાંખે છે. પુત્ર, પતિ અને પરિવારના કલ્યાણ માટે આ વ્રત વિશેષ ફળદાયી છે. full kajali vrat katha. વ્રત કથા. એક વખત એક સ્ત્રી અને તેનો પતિ હતા. પતિ પોતાની પત્ની પર સદા ગુસ્સો કરતો અને તેનું અપમાન કરતો. સ્ત્રી ખૂબ સહનશીલ અને ધાર્મિક હતી. તેણે શ્રાવણ સુદ ત્રણના દિવસે કાજડીનું વ્રત રાખવાનું નક્કી કર્યું. તેણે ફૂલોથી કાજડી બનાવી અને ભક્તિપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. તેણે સંકલ્પ કર્યો કે ભલે મારા પતિ મને બાંધવા ન દે, તો પણ હું માતાજીને કાજડી અર્પણ કરીશ. તે દિવસે પતિએ કાજડી ફેંકી દીધી, પરંતુ પત્નીએ પાછી લઈને ફરી પૂજામાં સ્થિર રાખી. આખરે માતા પાર્વતી તેના ભક્તિથી પ્રસન્ન થયા. પતિને મનમાં પત્ની માટે પ્રેમ અને સમર્પણનો ભાવ જાગ્યો. તેના જીવનમાં શાંતિ આવી અને દાંપત્ય સુખમય બન્યું. આ કથાથી શીખ મળે છે કે ભક્તિ અને ધીરજથી દરેક સંજોગોને સુધારી શકાય છે. full kajali vrat vidhi. એક. સ્નાન અને શૃંગાર. સાંજના સમયે સ્ત્રીઓ સ્નાન કરે છે, સાફ અને સુંદર વસ્ત્ર ધારણ કરે છે. વારંવાર લાલ રંગના કપડાં પહેરવાનું શોભન માનવામાં આવે છે. શૃંગાર કરી ભક્તિભાવથી માતાજીની પૂજા માટે તૈયાર થાય છે. બે. પૂજા વિધિ. એક પાટલા પર લાલ કપડો વિછાઈ રાખે છે. તેના પર માતા પાર્વતીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરે છે. માતાજીને ફૂલ, ચંદન, ધૂપ, દીવો, નૈવેદ્ય અને કાજડી અર્પણ કરે છે. ત્યારબાદ વ્રતકથા સાંભળવામાં આવે છે. કાજડી તાંતણે તૈયાર કરવામાં આવે છે. તેમાં ફૂલો, થ્રેડ, સુગંધિત ચૂરણ, કેલાવર વગેરે જોડવામાં આવે છે.
ત્રણ. કાજડી બાંધવાની વિધિ. સ્ત્રીઓ એકબીજાને કાજડી બાંધે છે. જેવો રક્ષાબંધનનો સંબંધી ભાવ છે, એવો આ વ્રતમાં બહેનપણો, સ્નેહ અને સ્ત્રી સહકારનો ભાવ છે. કાજડી બાંધતી વખતે શુભકામનાઓ પાઠવવામાં આવે છે, જેમ કે તમારું સુખમય જીવન રહે, સંસારમાં શાંતિ રહે. ચાર. ભોજન અને પ્રસાદ. પૂજાનું નૈવેદ્ય શ્રદ્ધાથી ધરાવાય છે. પછી પ્રસાદ તરીકે ગોળ, પૂરણપોળી, લીલી શાકભાજી કે શ્રાવણ માસના વિશિષ્ટ વ્યંજન વહેંચવામાં આવે છે. કેટલીક જગ્યાએ ભજન કીર્તન પણ થાય છે. ઉજવણી અને લોકપરંપરા. આ વ્રતની ઉજવણીનો ઉદ્દેશ માત્ર ધાર્મિક જ નથી, પણ સામાજિક જોડાણ વધારવાનો પણ છે. સ્ત્રીઓ એકબીજાને કાજડી બાંધે છે, સંગાથે બેઠી પૂજા કરે છે, ગીતો ગાય છે, જેમ કે કાજડી બાંધું છું પ્રેમથી, સંગની વસે માટી. આ વ્રત સહર્ષ અને એકતા સાથે ઉજવવામાં આવે છે. દરેક સ્ત્રી માતાજી પાસે પોતાની અને પરિવારની કલ્યાણની કામના કરે છે. સાંસ્કૃતિક અને આધ્યાત્મિક ભાવ. આ વ્રત સ્ત્રીઓમાં ધીરજ, ભક્તિ, પ્રેમ અને સમર્પણના ગુણો વિકસાવે છે. માતા પાર્વતીના આ વ્રતથી સ્ત્રીઓમાં ધર્મનિષ્ઠા અને કુટુંબ પ્રત્યેની જવાબદારીનો ભાવ ઊંડો થાય છે. તે પોતાની શારીરિક, માનસિક અને આત્મિક શક્તિના પરિચય કરાવે છે. નિષ્કર્ષ. ફૂલ કાજડીનું વ્રત માત્ર એક ધાર્મિક કૃત્ય નથી, તે એક નારીના સંકલ્પ, ભક્તિ અને પ્રેમનું પ્રતિબિંબ છે. શ્રાવણ સુદ ત્રણના દિવસે રાખવામાં આવતું આ વ્રત સુખી દાંપત્ય જીવન, પરિવારના કલ્યાણ અને સંબંધોની મજબૂતી માટે અદ્વિતીય છે. માતા પાર્વતીની કૃપાથી સ્ત્રીઓ પોતાના જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદ અનુભવે છે.